ઔદ્યોગિક નગરી અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હિટ એન્ડ રનની એક ગંભીર દુર્ઘટના સામે આવી હતી, જેમાં ફરજ પર હાજર એક પોલીસ કર્મીનું કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, આ દુર્ઘટનામાં અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી વિસ્તાર નજીક બની હતી. મૃતક પોલીસ કર્મીનું નામ વિવેકસિંહ ડાભી હતું, જેઓ ટ્રાફિક પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા. તે સમયે હાઈવે પર ટ્રાફિકનું નિયમન કરી રહ્યા હતા. ફરજ દરમિયાન એક અજાણ્યા અને પૂરપાટ ઝડપે આવતા વાહનના ચાલકે બેદરકારીપૂર્વક તેમને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે પોલીસકર્મી વિવેકસિંહ ડાભીને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જાયા બાદ વાહન ચાલક પોતાનું વાહન લઈને તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ દુર્ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યો હતો. પોલીસે મૃતક પોલીસકર્મીના મૃતદેહનો કબજો મેળવી તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પાનોલી પોલીસ મથકના police inspector M S M દેસાઈએ જણાવ્યું હતું કે પોલીસ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ફરાર આરોપીને પકડવા માટે હાઈવે પરના અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. ફરજ પરના પોલીસકર્મીના આ અકાળે મૃત્યુના સમાચારથી સમગ્ર પોલીસ બેડામાં અને મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પોલીસ દ્વારા આરોપીને વહેલી તકે ઝડપી પાડવા.